સુપ્રસિધ્ધ યાત્રાધામ પાવાગઢ ખાતે પાવાગઢ પરિક્રમાનો આજથી પ્રારંભ થયો. શ્રી વાઘેશ્વરી માતાજીના મંદિર ખાતેથી પાવાગઢ પરિક્રમાના આઠમા ચરણનો પ્રારંભ થયો. સંતો, મહંતો અને હાલોલ ધારાસભ્યની ઉપસ્થિતિમાં ચુમ્માળીસ કિમી લાંબી પરિક્રમા યાત્રાને પ્રસ્થાન કરાવવામાં આવ્યું. તો પરિક્રમા યાત્રામાં મોટી સંખ્યામાં રાજ્યના અનેક વિસ્તારના લોકોએ રજીસ્ટ્રેશન કરાવ્યું હતું. પરિક્રમા માર્ગ પર આવતા તમામ મંદિરોના દર્શન કર્યા બાદ માતાજીના નિજ મંદિર ખાતે પરિક્રમા યાત્રાનું થશે સમાપન. તો રાજ્યના અનેક વિસ્તારના લોકોએ ભક્તિભાવ સાથે પાવાગઢ પરિક્રમા યાત્રામાં ઉત્સાહભેર લીધો ભાગ. સુપ્રસિધ્ધ યાત્રાધામ પાવાગઢ ખાતે પાવાગઢ પરિક્રમાનો આજથી પ્રારંભ થયો. શ્રી વાઘેશ્વરી માતાજીના મંદિર ખાતેથી પાવાગઢ પરિક્રમાના આઠમા ચરણનો પ્રારંભ થયો. સંતો, મહંતો અને હાલોલ ધારાસભ્યની ઉપસ્થિતિમાં ચુમ્માળીસ કિમી લાંબી પરિક્રમા યાત્રાને પ્રસ્થાન કરાવવામાં આવ્યું. તો પરિક્રમા યાત્રામાં મોટી સંખ્યામાં રાજ્યના અનેક વિસ્તારના લોકોએ રજીસ્ટ્રેશન કરાવ્યું હતું. પરિક્રમા માર્ગ પર આવતા તમામ મંદિરોના દર્શન કર્યા બાદ માતાજીના નિજ મંદિર ખાતે પરિક્રમા યાત્રાનું થશે સમાપન. તો રાજ્યના અનેક વિસ્તારના લોકોએ ભક્તિભાવ સાથે પાવાગઢ પરિક્રમા યાત્રામાં ઉત્સાહભેર લીધો ભાગ.
હું બે વર્ષથી અહીંયા આવું છું, પરિક્રમા કરું છું. મા વાઘેશ્વરી માતાનું અહીંયા આગળથી આપણે પરિક્રમા સ્ટાર્ટ થતી હોય છે અને પૂરો પર્વત પાવાગઢનો ફરવાનો હોય છે. ત્યાં આગળ બધા ઇતિહાસ સારા એવા હોય છે, જોવાલાયક છે અને ઘણા વર્ષોથી આ પરિક્રમા ચાલુ છે, પણ ઘણા લોકોને જાણ નથી હોતી આની.
મુઘલ સામ્રાજ્યમાં બંધ થઈ ગયેલી, બંધ થઈ ગયેલી,
પણ મુઘલ સામ્રાજ્યનું બંધ થઈ ગયેલી, પણ પાછી લોકોમાં હિન્દુ જાગૃતિ આવી, માતાજીના ભક્તો જાગ્યા અને હવે ફરી નવેસરથી આ ચાલુ થઈ અને લોકો હવે ઉત્સાહથી અહીં આગળ પરિક્રમા કરવા આવે છે.
નવેસરથી ચાલુ થઈ.
અને ઘણા લોકોને માતાની આસ્થા છે અહીં આગળ કે આવી પાવન ભૂમિમાં શક્તિપીઠ છે, અહીંયા આશીર્વાદ લેવા આવે છે. અને આ પવિત્ર કર્યા પવિત્ર કરી પરિક્રમા કર્યા પછી પણ લોકોને સારા એવા આશીર્વાદ મળે છે, લોકોને એક ભાવના જાગે છે અને સારા ઉત્સાહથી અહીં પરિક્રમા લોકો જોડાય છે. અને મારી નમ્ર વિનંતી છે કે લોકો આમાં વધારે ને વધારે આવે, પરિક્રમામાં જોડાય, માતાજીના આશીર્વાદ લે.